એટલે આ તોડીને ભલા માણા આપણે બે થઈને આજ કેટલો દારૂ પીધો?
હા, તો આપણે કેટલાનું પી ગયા કઈ ખબર? 500 રૂપિયાનું પી ગયા.
એ પી ગયા.
હા હા, અને એમાં એવું થયું, મને માર્યો ને મને પગમાં ખંભામાં ભરોડું પાડી દીધી.
હા, તે મારે ને કામ એવા કરો.
જઈ. અને એમાં એવું થયું કે વધી ગયો ને, હું એવું હતું ભજન ગાતો હતો,
તું કેતો ને ભગત નો દીકરો થઈ.
એટલે હું તો ભગત હતો ને મજે આ કોથળી ભરી ગયા ને એને દીધો મજે.
તે આ જમાનામાં ભગત રે કોઈનું સારું કામ નથી થયું, સમજો.
હા
અહીંયા શું છે કે જેવું કરો એવું ભોગવો એવું છે.
હા હા, તો હા
તો હું શું કહું છું, અત્યારે આપણે એક ઠેકાણ ધાબ મારવો.
સાહેબ,
હા, રીમાં કઈ ભગત હોય ધાબ ન મરાય એવું કોને કીધું?
તો આપણે જવાબ મારી લેવી.
ચાલ્યો લો શેઠ હારો,
છે સારો હે, પૈસા પૈસા બધું પાર્ટીદાર બહુ
પૈસા અત્યારે હમણાં જમીન વેચી
હે. એટલે તો લૂંટી જ લેવાય છે.
થોડીક લુખાગીરી હતી ને તો અહીંયા મળે એવું થાય.
હા, મળે એવું છે,
એટલે મોરું નહીં પડવાનું. ભગતનો દીકરો હોય ભજન પેલા ગાતો હોય તો કઈ અહીંયા ભજન ન ગાતો, નહીં પડવાનું.
પાછું નહીં પડવાનું હો. હા, એમ હું લે ખોટી મારું
તને તોય નેસો ને હાલ તો
કોઈ આવતો નથી. આવું મોરું છે ને, આ પેલી ઝાડનું છે. હા, તે
પરવેલું પાડી છે ને
હમણાં હમણાં મેં જમીન વેચી છે, એ આખા ગામને ખબર છે. એ પછી કઈ ઓછી થોડી વેચી છે, 80 વીઘા વેચી છે અને ભાવ એવો આવ્યો છે. અત્યારે ઘરમાં પૈસા પીડ્યા છે ઘણા, આખા ગામની નજર મારા ઘર ઉપર છે. મારા ઘર ભલે ઓયડી હોય પણ અંદર પૈસા છે ને કોઈને ખબર નથી. મારે તો ધ્યાન રાખવી જોઈશે અહીં ઘરની, નકર કેરે ચોરી થઈ જાય નક્કી થોડી કહેવાય. ઘર જ આખું ઉપાડીને લઈ જાય, મારે શું કરવું? 80 વીઘા વેચી આખી, 80 વીઘા. કેટલા પૈસા છે મારી પાસે? તૂટતા વિનાના પૈસા છે, પણ મારી પાસે કોઈ છે તો નહીં. એ એ કોને પૂછીને ઘરમાં કરે આ બધા?
તાર બાપાને.
મારા બાપુ મરી ગયો છે, એને 10 વર્ષ થઈ ગયા કરતા.
ટપુ શેઠ, બાકી શેઠ લાગે હો હવે.
એ અહીંયા દારૂ નહીં પીવાનો, દારૂ બહાર પીવો તો ઘરમાં નહીં દારૂ પીવાનો.
વાહ, ટપુ છે, વાહ, હે
નીકળે નીકળે.
શેઠ છે શેઠ ગામને
છે.
એ શેઠ ક્યાં તો કાકા, એ તો આ વાડી વેચી એટલે તમને શેઠ દેખાવા ગયો સાના માના.
ટપુ શેઠ.
હા,
કેટલા ગંધાય છે આમ તો જુઓ.
કેટલી કેટલી જમીન વેચી હમણે? કઈક કે વેચી તમે
ગાય મેં 2 વીઘા વેચી તમ તારે.
2 વીઘાની જાજી હો જાજી.
હા 4 વીઘા, બસ 4 વીઘા જ વેચી, જાજી નથી.
આપણા ગામમાં કોઈ પાસે જેટલી જમીન નથી.
એ તો શું પછી કઈ બીજું નતું વેચવું પડે ને મારે. પછી
પૈસા કે પડ્યા તમારા ભાઈ?
પૈસા મેં દઈ દીધા, જ્યાં માંગણા હતા ને લઈ ગયા બધા પૈસા, એવું થયું.
એટલે પૈસા દો થોડાક, બાકી બીજા કઈ કામે નથી આયા. આટલું
એ પણ તમે પાછા પૈસા દો ને મને ન દેવાય મારે તમને.
જો ઉછીતા દેવા હોય તો એમ વાત કરો, ન દેવા હોય તો અમને બધી રીતે લેતા આવડે, સમજ્યા?
એટલે કહેવાનો શું મતલબ થાય તારો?
એટલે પછી બજારે જ નીકળવું છે ને, ટપુ શેઠ હોય ને તો પછી અહીંયા વાંકા વળી જાય.
તો તમ તાર ઘર જોયું, હું બીજી બજાર ફેરવી નાખીશ. તાર બજાર નહીં હાલું લેવારો.
તો એવી હવા હોય ન દેવા હોય, બાકી સેલ બાકી કોથરીને દિયો તોય પતી જાય છે 500 રૂપિયા. ભાઈ
500 રૂપિયા ન હોય કઈ નીકે તું કાકા રોજાના એટલે નથી દેવાના, એટલે
દેવાના
500 માં પતાવવાનું છે.
નથી બતાવવાનું. એટલે આનો ખોરાક ને તું લ્યા.
એના કરતા પતાય 500 દે તમ તારે પતી જાય બધું.
હા.
અને તારું નામ કોઈ લે અમારી પાસે આવતો ગામમાં કોઈ તાર નામ હરી કરે આમ બેઠા.
હમ
મારા બેટાના હે ને કેવા લુખાગીરી વાપરે છે.
લુખાગીરી નહીં હો, ચેલેન્જ જ માર્યા અમે બધી.
મારે તમને પૈસા જ નથી દેવા. કાલે સવારે ઉઠીને પાછા તમે માંગો, મારે શું કરવાનું?
દેવાના હે 500.
નથી દેવા ઈલા, તને કીધું તો ખરા એક દાન ને.
સગનિયા આને હવે લેવો જોઈએ કાંઈ.
હમ હમ આને અડફેટમાં લઈ લો.
ના ના ઈલા,
હે તો કે 500 દઉં કે
હા.
હા હાલ તમને 500 દવામાં શું વાંધો?
હા તે લાય.
અત્યારે નહીં, તમે અહીંયા જાઓ, હું પુગાડી દઉં. હાલો અહીંયા તમારે અડે તાર ઘર પાસે ઉભો રહી ગયા, હું આવું અહીંયા.
ક્યાં પુગાડી તું દેવા આવી? દેવા આવી સગન
હા દેવા આવું.
હમ હમ.
હાલ ના પીવન થઈ ગયું. જો ટપુ ટપુ તારે તમ તાર કોઈ તને કઈ હરીભરી કરે ને અમે ભાઈ દોડીને થઈ ગયું.
હા જાઓ, હાલો તમે તાર જાઓ, પૈસા નો
એમાં ગમી હોય ને
કાંઈ વાંધો નહીં, જાઓ. હા તમે જાઓ, તમે તાર પૈસા નો પુગાડે ને તો મન ના બદલા નાખજો.
પાછી જો 500 પગાર.
હા 500 પુગાડજો તમે તારે, ત્યાં પુગો એટલે પૂગી જાય વાહીને.
એમાં એવું છે હમણાં કામ નથી હાલતું અને આમ જાતા નહીં કઈ કામે.
હા એવું સારું લ્યો. હવે આનું કાંઈ કરાય નહીં, એને 500 જોઈએ ને 500 ના ડબલ દઉં રે. પોલીસને ફોન કરવા દે, ઘરે આવીને મારા બેટાના ધમકી દઈ દે. હાલો, એ ફતેપુરથી સાહેબ બોલો છો? મેડમ બોલો છો? હે હા, તે આપણા ગામમાં આવો ને ગાય ગા તમે. એ બે લુખાગીરી વાપરી આયાથી ઘરે આવીને પૈસા માંગી જાય છે, દારૂ પીને આવે છે, મારે શું કરવું? એક તો મેં જમીન વેચી છે, મારે શું કરવું એમાં? હા તે ગાય ઘા ફતેપુરમાં આવો તમ તારે. એ હા સોકડિયા વાલો, સોકડિયા નહીં આવો તો મારા ઘરે જ આવશો ડાયરેક્ટ. હા તે મારા ઘરે આવો, ટપુ શેઠનું ઘર કીજો એટલે દેખાશે તમને. હા કાંઈ વાંધો નહીં. એ હા, આ સાહેબ આવે ને એટલે સીધા સાહેબને લઈ જવા છે, એનો વારો કાઢ નાખું જો એની મને.
ફતેપુર ગામમાંથી ટપુ શેઠનો ફોન આવ્યો હતો. અહીંયા છે ને દારૂડિયા લુખાગીરી વાપરે છે. હવે દારૂડિયાને છે ને મારે સબક શીખવાડવો જોઈશે. પૈસા ઉઘરાવે છે. પોલીસ ચોકીએ કોઈ નથી, હું એક જ છું, એટલે મારે જ જવું જોઈશે. લાય ખાયો ઘા જાવ. બાકી છે ને એ લુખાગીરી વાપરે ને એને જ પકડી લેવા છે.
સગનિયા,
હા
એ ટપુડીઓ આવે ને એની પાસે ત્યાં હરખાય, સમજાણું?
હા, હરખાય છે. હા,
એટલે 500 રૂપિયા દેવા આવે ને એટલે કઈ કાયમી ખો હો તો દેવા જ પડે.
100 100 રૂપિયા દેવાના, પીવાના થઈ જાય.
એટલે આપણે રોજનું પીવાનું અહીંયા હાલ્યા રાખે.
હા, તો
હું હવે આવા જ માણસ ગોતવાના.
આવા જ માણસ ગોતો ને આપણે.
અને શું એ પૈસા હોય ને એ 100 રૂપિયા દઈ દે, હો આમ જોવે નહીં.
હા, એ જોવે નહીં અને હાડે
આપણું હાલી જાય ને તો મહિને થોડા લાખ રૂપિયા આવવા પડે. હું તો માને લાખ રૂપિયાની આવક ચાલુ થઈ જાય.
જય હો. હમ.
આપણે શું બેઠા બેઠા પીવાનું લીખી હાંકવાની.
હા, આપણે તો અમે નોખા જ છે.
<laughs> કોટવાલ કોટવાલ 500 હમણે આવે હો, પછી પાછું લઈ આયા.
હા.
ગામમાં બોલો શું કરું, દારૂડિયા જ નકરા નકરા દારૂડિયા. દુકાને જોયે ને તો દુકાને દારૂડિયા બેઠા હોય. શું કરું, મારે જ કાલે એકારે બાજવા થઈ ગયું ઓલા રોકડા હારે. શું કરું, બેવડા હોય એને શું હોય, કાલ તાય ભૂલી જાય, આપણે બધું મનમાં જ હોય. શું કરવું બોલો, કંટાળ્યું છે આ બેહવા જાવ. મેડમ શું આયા?
આય આય ઉભો રે તો.
બોલો ને મેડમ.
અહીંયા ટપુ શેઠ નું ઘર ક્યાં છે?
ટપુ શેઠ નું શું કામ છે?
હા, એમાં એવું છે, એના ઘરે છે ને કોક માણા લુખી કરવા આવે છે અને આમ જો અહીંયા હપ્તા ઉઘરાવે છે.
હમ હમ
હાસુ
હા, ઉઘરાવતા હશે પણ એ લગભગ દારૂડિયા.
હાથી હે ક્યાં?
એ મેડમ તમે કાંઈક કરો, આ ગામમાં કેટલા દારૂડિયા વધી ગયા ખબર હે? એ ટપુ કાકાને ઘર રહ્યું ને, જો ઓલી ઓયડી દેખાય એ રહ્યું ઈ જ.
હં,
મૂકતા નહીં એકેય દારૂડિયા મેડમ.
એ દીનું ઘર છે ને, એટલે જ હું આવી છું અહીંયા.
હા, પકડી લેજો બધાને.
હારું હાલ હું જાઉં છું.
જાઓ.
ઓલી ડેલી વાળું રહ્યું છે ને
આ એ ઓયડી રે ઈ જ. જવા દો, રોકતા નહીં આપણે. આજ જો વારો દારૂડિયાનો, હું તો આખા ગામમાં પકડી જાય ને દારૂડિયાને તો સારું. એટલે જવા દે, વાડીએ જવા દે.
500 રૂપિયા, 500 રૂપિયા. આ સાહેબ નહીં આવે ને તો મારે 500 રૂપિયા દેવા દાવા દેશે, અને મહિનામાં રોજ જ લેવા આવશે પૈસા. 15,000 રૂપિયા થાય, કેમ દેવા મારે? સાહેબ આવે તો સારું છે.
ટપુ શેઠ નું ઘર આ
એ હા હા, હું ટપુ છે.
ક્યાં દારૂડિયા છે અને ક્યાં લુખાગીરી વાપરે છે અને ક્યાં પૈસા ઉઘરાવે
એ ઠેઠ અહીંયા મારા ઘરમાં ગરી ગયા હતા. મેં હમણાં 80 વીઘા વાડી વેચી છે ને, તે મને આંખે જીવા નથી દેતા આ ગામના.
એ હે ક્યાં?
એ આમ જ્યાં છે, હાલો તમને દેખાડું.
હાલો મને દેખાડો. આમ જો પકડી લો, કોઈ દી તમને છે ને હેરાન ન કરે ને એવા એ બેને કરી દઉં.
હા ચાલો પકડી દો, હાલો કઈ દેખાડું તમને.
હાલો.
સગન્યા માર દીકરો સકરે ચડતા જાવ, હવે તો બહુ વહી ગયો.
હમ. મને સકર બહુ સડે.
આ તો શું કે ઓલે ઓલે 500 લઈ લઈને પછી હાંક ઠેકાણે પડી જવી અને ફૂલ પીન હુઈ જવી, સમજ્યું?
હમ. હમ. હા.
અને 100 રૂપિયા ખાઈ લઈશું. હાંક
નાસ્તો કરી લેવાય ને આપણો અમે.
પડીકા બેટિંગ લેતો હોય કરી દઈશું.
હા.
બાકી ઓલો શેઠ આવે ને એ આવવું જ પડે, એને પી પડે ને એટલે આવવું જ પડે.
હા, એટલે આવું જ પડે, ભી પડે.
કેટલા પૈસા તો છે તમારે?
અરે આવી ગયા યાર, 500 1000 દ્યો હવે. હાલો 1000
1000 નો હોય, તમે કાકા રોજે માગશો મારી પાસે નકર પછી.
રોજાન. જો શેઠ, આ તો શું કે તમારી પાસે પૈસા છે, તમારી એવી ગણતરી ન કરવાની, અમે નાના માણસો કહેવાય.
પણ તમારે દારૂ ન પીવાય, દારૂ પીને ધમકી મારો મને.
દારૂ પીશું ક્યાં તારા બાપ નો પીવી છે? તું પા પછી તારા બાપ નો કહેવાય.
હમ.
તમારે કેટલા પૈસા જોઈએ?
હું કાંઈ પાવા ના.
પૈસા
લે,
500 રૂપિયા તો છે ને, 1000 રૂપિયા જો એને મેડમ.
કેટલા?
1000 દો.
1000 માં ગયા હતા ને?
હા
મેડમ છે કે સાહેબ છે?
તને શું દેખાય?
લુગડા તો છોકરાના છે,
તમને હમણાં બધુંય દેખાય છે. આ આંખો છે ને હમણાં હરખી આવી જાય છે. હાલ બાજુ આવો સાઈડમાં.
એટલે અવાજ થોડોક આમ છોડી જેવો લાગે છે. પછી
મેડમ જાય છે ઘરે,
હા બાપા રે. હાલ બાજુ. દારૂડિયા તમે બે છે ને, તમારો બેનો બહુ ત્રાસ છે કા?
શું
આખા ગામમાં હેરાન કરે છે. શું
હા, આખા ગામમાં તમે હેરાન કરો છો, લુખાગીરી વાપરો છો અને ઘરે ઘરે હપ્તા માગો છો. હે શેઠિયા હોય ને ઘરે જઈને તમે હપ્તા માગો.
આને પૂછો, આપણે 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 શ્યાં કોઈ દી માગ્યો આપતો?
ક્યાંય માગ્યો જ નથી.
ખાસું બોલ.
મારો મેડમ થોડાક મારો એને.
માગ્યા માગ્યા.
મેડમ એને જેલમાં લઈ જાઓ.
તો કા ખોટું બોલતો તો?
ખોટું ખોટું આને પૂછો.
હે ભલાઈ તું ના પાડતો કા? ખાસું બોલ, હપ્તા ઉઘરાવે છે ને?
ઓય ના, આમ તો ના ઉઘરાય. ક્યારેક ક્યારેક ઉઘરાઈ ગયું હો.
નો મેડમ ક્યારેક ક્યારેક ઉઘરાવે એવું હોય. મારો મારો એને થોડો.
ઇન મારો, ઇન મારો તમ તને.
એ ટપુ શેઠ, તમે છે ને ઉપાધિ ન કરતા. હવે આ બેને છે ને હું જેલમાં જ લઈ જઈશ ને હવે આ બેને છે ને હું છોડીશ જ નહીં.
હા કાંઈ વાંધો નહીં, લઈ જાઓ તમ તાર.
હાલો, તમને બેને છે ને જેલમાં લઈ જવા છે, સરખી રીતના મારવા છે,
એમાં ભાઈજી છોકરો લઈ જાવી ને તમ તાર.
બેને લઈ જવા છે. હાલો,
પણ બે તો છોડાવા કોણ આવી અમને?
એ કોઈ નહીં આવે. હાલો.
મારા બેટાના કેવા છે બોલો, ઘરે આવીને ધમકી મારી દે છે. તો મારે ઘરે જવું જશે ને કોક બીજું છોડી દઈ.